તેલંગાણામાં 30 વર્ષીય એક મહિલાએ તેના 35 વર્ષીય ટ્રાન્સજેન્ડર પતિની કોન્ટ્રાક્ટ કિલરો દ્વારા હત્યા કરી નખાવડાવી હોવાનું સામે આવ્યું. પતિની હત્યા કરવા માટે તેણે બે લોકો સાથે 18 લાખ રૂપિયામાં સોદો કર્યો હતો, જેમાંથી તેણે 4.6 લાખ રૂપિયા પણ ચૂકવ્યા હતા. ત્યારે બંને કોન્ટ્રાક્ટ કિલરોએ ગત 11 ડિસેમ્બરે તેના પતિની હત્યા કરી હતી. મહિલા છેલ્લા કેટલાય સમયથી તેના પતિથી અલગ રહેતી હતી, ત્યારે શરૂઆતમાં પોલીસ તેને શંકાસ્પદ મોત ગણીને તપાસ કરી રહી હતી, પરંતુ તપાસ દરમિયાન પોલીસને મળેલા પુરાવાને આધારે પોલીસે ગત શનિવારે મહિલા અને બંને હત્યારાઓની ધરપકડ કરી હતી. આ માહિતી ગતરોજ રવિવારે સામે આવી છે. ત્યારે આ સમગ્ર મામલો તેલંગાણાના સિદ્ધપેટ જિલ્લાનો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.